દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામ ખંભાળિયામાં માર્કેટિંગ યાર્ડ ખાતે રૂપિયા 1.5 કરોડના ખર્ચે એક જે ઓઇલ મિલ જે પ્રોસેસિંગ યુનિટ છે તેને આજે શુભારંભ કરવા જઈ રહ્યા છે. ત્યારે આપણી સાથે યાર્ડના ડાયરેક્ટર PS Jadeja સાહેબ છે, એની જોડે વાત કરીએ. બાપુ, આજે જે છે એ યુનિટ ખુલ્લું મૂકવામાં આવી રહ્યું છે, શું કહેશો?
આ યુનિટ નું ઉત્પાદન અમે સિંગ તેલ G20માંથી જ બનાવવાના છીએ. સરકાર દ્વારા આવા સમગ્ર ગુજરાતમાં જો યુનિટો સ્થાપવાના હતા, એમાં એક જુનાગઢ અને એક બીજું ખંભાળિયા, એમ બે યુનિટો સ્થાપવામાં આવ્યા છે. એના અનુસંધાને ખંભાળિયામાં આ યુનિટ ઊભું થયા પછી માત્ર ને માત્ર G20 મગફળી જે લઈ અને દાણાભરની મગફળી હોય એ જ મગફળી અમે પીલવાના છે અને એ મગફળીમાંથી જે તેલ ઉત્પન્ન થવાનું છે એ તેલ ડબલ ફિલ્ટર એટલે કે આધુનિક ઢબે સિંગ તેલ ઉત્પન્ન થવાનું છે. અને આ ઉત્પન્ન થયેલું સિંગ તેલ અમે ગેરંટી બંધ ખાતરી આપવાના છીએ કે આ સિંગ તેલ 2 વર્ષ સુધી બગડે નહીં અને એવી ને એવી લિજ્જત અને સુગંધ આપતી રહે એવી અમે ખાતરીબંધ સિક્કો આપવાના છે.
બાપુ, આ સિંગતેલ બીજે કઈ કઈ જગ્યાએ મળશે? એક યાર્ડ સિવાય અન્ય જગ્યાએથી લોકોને ક્યાંથી?
યાર્ડમાં નથી વેચવાના એટલા માટે કે એ વ્યવસ્થા ખોરંભાઈ જાય. એટલે અમારી ઈચ્છા એવી છે કે જે સેવા સહકારી સંસ્થાઓ હોય એ ખાસ કરીને સંસ્થાઓ મારફત જ વેચાણ થાય, જેથી પારદર્શકતા રહે અને કાયદેસરની એક એજન્સી પણ આપી શકાય, જેથી કરીને અન્ય સેવા સહકારી મંડળીઓ પણ ખરીદ અને જે વેચાણ કરતી હોય મગફળી ખરીદી અને અમને આપી શકશે. અને આ તેલ અમે જે ઉત્પન્ન કરીએ એ પણ સામાન્ય જે કમિશન ખાતર બિયારણ જે વેચતા હોય અને એમાં જે કમિશન મળતું હોય એ રીતે કમિશનના ભાગરૂપે પણ આ તેલ વેચાણ કરી શકશે.
પછી આ મગફળી કઈ મગફળીનું ઉત્પાદન આમાં જે પિલાણ થશે?
માત્ર ને માત્ર G20 મગફળી જે દાણાબર એટલે કારલાની મગફળી હોય, પછી વીણાટ હોય તોય નથી લેવાના અને કાંદું પણ નથી લેવાના. વીણાટ મગફળી બગડેલી હોય, કાલરાની જે મગફળી હોય છે એ જનરલી બગડેલી હોતી નથી, જેથી કરી અને આ સિંગ તેલમાં એફએફ પણ નહિવત ભાગરૂપે આવે, એટલે એફએફ પણ આમાં નહીં હોય એ માટેનું અમે આ કાર્ય કરી રહ્યા છીએ.
અને જે ખરીદદાર લોકો છે એને શું ગેરંટીમાં શું છે, કઈ રીતે?
જે લોકો અમારું તેલ ખરીદશે એને અમે બિલ બનાવીને આપશું અને બિલમાં સિક્કો મારી દેશું. સરકાર વતી એપીએમસી સિક્કો મારશે કે આ સિંગ તેલ છે એ 2 વર્ષ સુધી કોઈ પણ જાતનું બગડે અથવા તો એમાં સુગંધ કે લિજ્જત ખરાબ થાય તો એના માટેની અમે ખાતરી આપવાના છે.
ચોક્કસથી વાત કરીએ તો જે અત્યારે એપીએમસીના ડાયરેક્ટર પીએસ જાડેજા સાહેબ છે તેના દ્વારા જે માહિતી આપવામાં આવી છે કે આ શુદ્ધ અને ડબલ ફિલ્ટર સિંગતેલ જે છે તે એ 2 વર્ષની ગેરંટી સાથે લોકો આ ખરીદ કરી શકશે. તેને લઈ અને અત્યારે પીએસ જાડેજા સાહેબે માહિતી આપી હતી. જયસુખ મોદી, dwarka today, જામ ખંભાળિયા.